પણ અમે શું કરીશું એ પ્રતિજ્ઞા નંબર એક જે છે એ તમામ એપાર્ટમેન્ટની અંદર બાર માળના એપાર્ટમેન્ટમાં પણ ફોર્સથી પાણી પહોંચી શકે એ પ્રકારની વ્યવસ્થા અને પાઇપલાઇન નાખવાનું અમે નક્કી કર્યું છે. ટીંબાવાડી, ઝાંઝરડા, દોલતપરા, ખામધોળ ઓવરહેડ ટાંકી બનાવીને પાણી સપ્લાય પૂરેપૂરું થાય એ પ્રકારની વ્યવસ્થા. ભૂગર્ભ ગટરની કામગીરી ઝોન વાઇઝ, ફેઝ વાઇઝ કેવી રીતે ગ્રેવિટીથી વાળી બનાવવાનું અલગથી પ્લાનિંગ કરીશું. દરેક રોડને જોબ નંબર આપીશું અને ટ્રી મિક્સચર મશીનરીથી સીસી રોડના કામ કરીશું, જેથી ગુણવત્તાવાળા કામ થાય. અને ત્યારબાદ પ્રતિજ્ઞા નંબર ચારમાં વોર્ડ વાઇઝ નાના નાની પાર્ક, દાદા દાદી પાર્ક, મામા મામી પાર્ક, આ પ્રકારના પાર્કોનું સુવિધા ઊભી કરવામાં આવશે. શિવાજી મહારાજ, રાણા પ્રતાપ, જ્યોતિબા ફૂલે, વેલનાથજી, પરશુરામજી, ભગતસિંહજી, પૂર્વ કમિશનર આર કે પાઠક અને સ્વતંત્રતા સેનાનીઓ જે છે એના નામની સ્મૃતિ, વીરોની સ્મૃતિમાં પ્રતિમાઓ દ્વારા મૂકવામાં આવશે. શહેરમાં વસતા વિદ્યાર્થીઓને ધોરણ એકથી લઈ તમામ ડિગ્રી કોર્સમાં જે કાંઈ એકથી પાંચ સુધીમાં પ્રથમ આવશે એને પ્રોત્સાહન કરીશું. સ્વિમિંગ પુલનું નવું નિર્માણ કરીશું. બેડમિન્ટન, કેરમ, ચેસ જેવી આધુનિક ઇન્ડોર ગેમ્સ માટે સ્ટેડિયમ સાથે તેટલી જ સંખ્યામાં આધુનિક જીમ બનાવશું. ચાર જેટલી બોક્સ ક્રિકેટની સુવિધા સાથે વિલ્યો વિનામૂલ્યે ચાર જેટલી ક્રિકેટ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ સેવા શરૂ કરીશું. શહેરમાં આવતા પ્રવાસીઓ માટે સો રૂમનું અદ્યતન અતિથિ ભવન બનાવીશું. ઓછામાં ઓછી વીસ જેટલી સિટી બસની સેવા પૂરી પાડવામાં આવશે. કોન્ટ્રેક્ટ પદ્ધતિથી સફાઈ બંધ કરાવીને સિત્તેર ટકા મહિલા કામદારોની ભરતી કરાવીને મશીનો દ્વારા ટ્રાન્સપોર્ટિંગ અને નિકાલની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે અને સાઠ જેટલા પાર્કિંગ પોઈન્ટ બનાવી અને શહેરના રોડ રસ્તા અને ટ્રાફિકની સમસ્યા ઉપર બ્રેક લગાડવામાં આવશે. વોર્ડ વાઇઝ આધુનિક શાક માર્કેટ, ફ્રૂટ માર્કેટનું નિર્માણ કરીશું. કોઈ પણ અધિકારી, પદાધિકારીઓની ગાડીઓમાં જીપીએસ સિસ્ટમ લગાડી ઈંધણ વપરાશના નિયંત્રણો લગાવીશું. કર્મચારીઓને પ્રોત્સાહિત કરીશું અને જીવન રક્ષણ વીમાનું કવચ આપવા માટેનું અમે પ્રતિજ્ઞા પત્રમાં આ જાહેરાત કરી છે. જે મુખ્ય જે જરૂરિયાત છે એને મુદ્દાને ભાજપ દ્વારા જો કરવામાં આવ્યો હોય તો જૂનાગઢની જનતાને એનો લાભ તો અત્યારે મળવો જ જોઈએ. દાખલા તરીકે બે હજાર ઓગણીસના સંકલ્પ પત્ર તમે બીજેપીનું જોવો તો એમાં પણ આજ આજ બાબતોનો એમણે આજે જે સંકલ્પ પત્ર એણે રજૂ કર્યો છે એમાં એણે જાહેરાત કરી છે. બે હજાર અગિયારની અંદર જે સંકલ્પ પત્રની અંદર એમણે જે ઘોષણા કરી છે એ ઘોષણાની અંદર આજની તારીખે એવા અગિયારથી બાર મુદ્દાઓ જે ઘોષણા પત્રમાં બે હજાર અગિયારમાં કર્યું હતું, આજની તારીખે હજી અગિયાર પછી આજે બે હજાર પચીસ આવે છે, આટલા વર્ષો પછી એનું અમલીકરણ થયું જ નથી. પાછું એની મુદ્દાનું પાછું આ વખતના સંકલ્પ સંકલ્પ પત્રમાં એણે રિપીટ કર્યા છે. એટલે જુનાગઢની જનતાને આપની ચેનલ મારફત હું તો કહેવા માંગુ છું કે ક્યાંક દર ચૂંટણીમાં ક્યાં સુધી તમે એના ઉપર વિશ્વાસને ભરોસો મૂકતા રહેશો? આમાં તો પરિસ્થિતિ એવી થાય છે કે દર વખતે ચૂંટણી આવે તમે ભરોસો મૂકો છો તો દર ચૂંટણીએ ને પાંચ વર્ષ પૂરા થાય એટલે ભરોસાની ભેંસને પાડો જણે છે. આ પ્રકારની સ્થિતિ જે છે એ એ જુનાગઢની અંદર જોવા મળે છે. પણ અમે તો કહીએ છીએ જુનાગઢની જનતાને કે અમારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂકીને એક તક અમને આપે.